તો મારા કલેજા તો હું કેતન રાખવાની મારા વ્લોગમાં તમારું હાર્દિક હાર્દિક ને હાર્દિક સ્વાગત છે. આપણે ડેલી રૂટીન ઉપર ઉઠી ગયા છે, વહેલા જાય હેઠે ચિરાઈ લઈ પહેલા જાય દુકાને, મળી આવો દુકાને જાય. વરસાદ ચાલુ જ છે, તો લ્યો બધું પલાળી નાખ્યું હોય. વરસાદ ગયો હોય, હવે પલાળી નાખ્યો પણ બધું હવે ચિરાવી લીધું હે. ને હવે આવેલા જઈએ અમે દુકાને, કા ગુડી હું ગુડી જાય હવે દુકાને. ને આપણે હજી અમે ગણેશ ઉત્સવનો 10 દી આજ ચાલો દી હે, કાલ પુતરા જવાના હે. આપણે ન્યાય એવું બધું જ કમ્પ્લીટ કરવાનું હોય છે. હવે આવેલા જઈએ દુકાન પર. હવે આપણે ઘણા દુકાન પહોંચી ગયા છે અને દીવાબત્તી થઈ ગઈ, તો વાયલા જાય ઘડીક અને થડે બેસી જાય. તો વાયલા જાય હેઠે દીવાબત્તી થઈ ગયા છે, તો વાયલા જાય હેઠે. આપણે ત્યાં હવે દુકાને થઈ ગયા નવરા અને વાયલા જાય અમારા મશીન કરે કે આજ ચાલો દી ન્યાય ગણપતિ બાપા હે ત્યાં જમાડવાનું છે, તો ત્યાં આવેલા જાય. આપણે ત્યાં પહોંચી ગયા અને બધું કમ્પ્લીટ થઈ રહ્યું છે. આપણે મેળ ઉપર આવેલા જઈને હવે દર્શન કરી આવી. એટલે જાવ ગણપતિ બાપા, આપણે ત્યાં મેળ ઉપર આવ્યા અને ગણપતિ બાપાના દર્શન કરી આવી. આપણે આવતી થઈ ગયા ગણપતિ બાપાના દર્શન થઈ ગયા. આવેલા જાય હેઠે કામકાજ કઈ સંજયને દઈ દે, સંજયને. આપણે બધું કમ્પ્લીટ થવા માંડ્યું હવે.
शाबाश बेटा, बहुत बढ़िया।
હાલ હાલ થારીઓ લો તો ચાલ, નથી ચાલુ કર્યો છે. જયેશભાઈ કેટર્સ વાળા, એનું કાઉન્ટર જો આ બધું વાહ એના સભ્યો મેન કંદોઈ.
કોન્ટેક્ટ જયેશભાઈ નો કરવાનો.
કોન્ટેક્ટ જયેશભાઈ કરવાનો, તમારે કેટર્સ રાખવું હોય ને તો
વાંધો નહીં. નંબર
આપણે કોન્ટેક્ટ નંબર નાખી દેવું ડિસ્પ્લેમાં.
63 5 44 2 94.
આ તમારું ગ્રુપ
એ તમારે લુહા હતું ગાભા.
વેઇટર અમારા.
બેટર
નહીં, એ જવા દ્યો હવે.
જઈ જાઓ.
એ આવડા કાકા બેઠા હે, નવરા બેઠા હે એમને.
હવે આપણે બધું કમ્પ્લીટ થઈ ગયું છે.
ભલે ફોન મૂકી દેવો ઘડીક. પ્રસાદ લેતા ચાલુ થઈ ગઈ છે ગણપતિ બાપાની. હા, સાઈઝ સાઈ રાખી દીધી છે. તો પબ્લિક બધું આવી ગયું છે, પ્રસાદી ચાલુ થઈ ગઈ છે. પ્રસાદી લેવા બેસી ગયા છે. બધા બાઈ બેસી ગઈ, જાણે જમી લીધું, બાઈ બેસી ગઈ.
અમારા અહીંયા આજ ગણેશનો છેલ્લો દિવસ છે એટલે બધા ભેગા થયા છે, જમણવાર રાખેલું છે આપણા જયભાઈ ત્યાં. અમે બધા લાડવા ચોરે ચૂપે ખાઈ છીએ.
કામકાજ પૂરું થઈ ગયું ને બધું વાસણ મૂકવા આવી ગયા આપણે સમાજે. આપણા સમાજનું કામકાજ ચાલી રહ્યું છે. પૂરું થઈ ગયું ને આજ Ganesh Utsav હતો ને એને છેલ્લા દિવસ હતા આજ 10 સુધી, એટલે ત્યાં બધું જમાડી દીધું ને બધું કર્યું ને વિસર્જન તો નથી કરતા, એ ગણપતિ ઘરે ને ઘરે રાખે. આપણે અહીંયા કાલ વિસર્જન છે. આજનો 10 સુધી આપણે પૂરા કરીએ એટલે તો હવે આપણે એ દુકાને ઘડીક બેસી જાય દુકાને, પછી હાલ્યા જાય કરશે કામ પતાવી દઈએ, પછી હાલ્યા જાય Ganesh Utsav. ઘરે આવી ગયા ને તો ઘરે મોદક બનાવવાની તૈયારી થઈ. છેલ્લો દિવસ છે ગણેશ ઉત્સવનો, આપણો મોદક બનાવી નાખે આપણે નયનભાઈ. માવો નાખી દીધો બકડિયામાં આપણે. આપણે આમાં કલર નાખી દીધો છે, ઓરેન્જ કલર. આને શું કહેવાય? માવો. માવાના આપણે મોદક બનાવી દઈએ. તો આપણે થઈ ગયું કલર, કેસરી કલર થઈ ગયો હે.
લઈ ધોઈ
ખમણ નાખી દીધું. હવે જેલી નાખી દે.
લૂસી નાખજે.
આપણે જેલી નાખી દીધી છે, કમ્પ્લીટ થઈ ગયું છે. ટોપરાનું ખમણ નાખી દીધું.
આપણે કમ્પ્લીટ થઈ ગયા મોદક, તો શેપ દઈ દઈ. આપણે મોદક કમ્પ્લીટ થઈ ગયા ને શેપ દઈ દે. મોદકને શેપ દઈ દઈ. મોદક થઈ ગયા કમ્પ્લીટ. આપણા મોદક કમ્પ્લીટ થઈ ગયા હે. હવે જ આપણે ગણેશ ઉત્સવ હવે સ્પીકરને એવું કાઢીને ત્યારથી સમય થઈ જાય. આપણે ઘરે થઈ ગયા ત્રણ નવરા ને વાયલા જાય ત્રણ ગોંડલ. કાલ ગણેશ વિસર્જન હે તો અબીલ ગુલાલ ને બધું લેવાનું છે. આપણે ખરીદી બધી કરી આવી ને વાયલા જાય ત્રણ ગોંડલ પાસે. ગણપતિ બાપા નાતી થઈ ગયા ને હવે એવા હે ગોંડલ થી અબીલ ગુલાલ લઈ આવ્યા હે. તો આપણે ગણેશ ઉત્સવ ગાંઠિયાનો પ્રોગ્રામ છે, તો હજી બધા આપણે રમવા આવતા હોય ને બધાને એટલે ગાંઠિયા ખવડાવવાના આવ્યા.
અજમાઈ લેવાના, અજમાઈ નથી.
તો ગાંઠિયાનો પ્રોગ્રામ ચાલુ રહી છે, કમ્પ્લીટ છે. બધી બધી વસ્તુ લઈ આવ્યા હે.
છે ને કેટલા
આપણે મોદીભાઈ ગાંઠિયા બનાવી તો ગાંઠિયાનો લોટ કમ્પ્લીટ થઈ ગયો અને ચૂલો જગવાઈ ગયો હવે. તો ગાંઠિયા આપણે કરી નાખી કમ્પ્લીટ કરવા મને. હાલો, એ મજા થઈ ગયા. આપણે ગાંઠિયાનો લોટ બંધાઈ ગયો ને એ મરચા થઈ ગયા. અને આપણે કુલર રાખી દીધું, હવે પકડ્યું. હવે ગાંઠિયા કમ્પ્લીટ કરી નાખી. હવે ચીપ્સ થઈ ગઈ છે. આપણે ચીપ્સ થઈ ગયા ને હવે ગાંઠિયા કમ્પ્લીટ થઈ ગયા છે. ચીપ્સ કરાઈ છે. આવો ભણા ગાંઠિયાને એવું બનાવી લીધું ને આપણે પૂગી ગયા ગોંડલ. હવે ભૂખ થોડીક લાગી ગઈ, ગાંઠિયામાં કઈ ધરાય ને એટલે ભૂખ લાગી ગઈ ને બહુ આજે ખાધું નથી. આવી ગયા આપણે કોલેજ ચોક પાઉંભાજી એવું ખાઈ લઈ. હા ભણા,
ભૂખ લાગી તો વાગ્યા અત્યારે રાતના 12:30.
થોડુંક ખાઈ લઈ હવે.
ગાંઠિયામાં જામતી નથી.
આપણે પાઉંભાજી આવી ગઈ હવે.
નયનભાઈ લીંબુ નાખો.
હવે ખાઈ લઈ.
કાકા નમક આપજો ને.
ગયા પાછા ઘરે ને આવી ગયા તને ગણેશ ઉત્સવ આવી ગયા. તો આપણે ડેકોરેશન થી કર્યું તો એ બધું વીખી નાખી, કારણ કે કાલ બહુ પ્રોબ્લેમ ન પડે એટલે બધું અટાણે વીખી નાખી ડેકોરેશન ને એવું બધું. ગણપતિ બાપાની મૂર્તિ રાખે કારણ કે કાલે વિસર્જન છે, ડેકોરેશન એ બધું જ્યાં ત્યાં હેંગિંગ ને સિરીઝ ને એ બધું માર્યું એ કાઢી નાખી.
આ ટેબલ લઈને આમાં તમારે રમાઈ ગયા.
આપણું ડેકોરેશન બધું કાઢી લીધું છે. પેલા આવું હતું.
હું આપો આવ્યો.
તું ક્યાંય કામમાં નહોતો.
પૈસા ઉઘરાવવા માંગો, પૈસા ઉઘરાવવામાં હું.
હાલો ભાણુભા, કરી નાખો બંધ.
નાખો.
હવે બંધ કરી નાખો.
આપણું જોવા મારું લ્યો.
આપણા ગણેશ ચતુર્થી એવો કરે હવે હુઈ જાય. કાલ વહેલું જવાનું, વિસર્જન કરવાનું ગણપતિ બાપાનું. કાલ વહેલું જવાનું તો હોઈ જાય. તો આ વ્લોગ આપણે અહીં પૂરો કરી. જો તમે મારી ચેનલમાં નવા હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો સબસ્ક્રાઈબ કરો અને મળીએ આપણે બીજા વ્લોગમાં.